વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હેન ફરવા નહીં ગયા. હાલો ફરવા જઈએ.
ચલો ગોવા.
સારું તો ચલો. ગોવાની તળાવ આ બહુ ફેમસ છે. તમે પણ મિત્રો આવો.
આ માતાજીએ તો મેં ત્રણ વખત સોગંદ ખાધેલા અને કઈ થયું નતું. આ માતાજી તો બહુ ભોળા હે, કોઈને કશું કરતા જ નહીં. અરે ભાઈબંધ, તારે શું સોગંદ ખાયું તું? તો તે તો બહુ લફડા કરેલા હે.
અલા, માતાજીની સોગન, હું કઈ લફડા જ કરતો નહીં.
લા, મને ખબર હે, હું તાર ભેગું નહીં રહેતો યાર, તે બહુ લફડા કરેલા હે. આ વાળો મારો હે ને, આ પેલા ઘરે મારું હતું હારું.
એમ?
ઓય, કેવું મસ્ત હે.
હાવ.
આ મારા બાપ દાદા બધા કેવું હે.
મસ્ત. હારો લા ભાઈબંધો, હું હવે આવું.
ક્યાં ગયેલા? આઈકન ખોઈ ગઈ.
એટલે ઓલો ચાંદનો જ્યો હે, એને માતાજીની સોગંદ ખાઈ લીધી. હું તો ખાલી ખાલી કહેતો તો.
એટલે તો તારે પેલા ના કહેવાય, હું હમણાં સોગન થઈ જોત.
એટલે સાચી વાત છે, હેડો ઓલાને ગોતીએ આપણે.
હેડો.
લા, ઓલા છે કઈ ભાડ્યું નહીં આયકા નક્કી જો છે પાણી પડીને મરી ના જાય.
એટલે હું હેડો હેડો આપણે.
હેડો હેડો આપણે ગોતીએ.
હા, મારો રણોદ, હા.
ચમ ભાઈ મરવા જતો તો? શું પડ્યું? શું પડ્યું તારા માથે? તે ચમ મરવા જતો તો? શું દુઃખ પડ્યું? એવું દુઃખ શું? માર ભાઈ જોડે મને લઈ જાઓ.
તું મારો વિચાર ના માન્યો, તું મરી જાય તો અમારું શું થાત?
અમે ગામમાં શું અમારું મોઢું શું બતાવો?
હજુ તું ઘરે આવી રે ભાઈ, તારો વારો નથી.
ના, તું હજુ ઘરે હેડ. હેડ હજુ ઘરે હેડ. તમે હવે જાઓ, અમે આને હજુ આનો.
હા, મારો રણોદ, હા. કેવો લાગ્યો અમારો વિડીયો? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.